ચોરાશી પંચ્યાસી છ્યાસી એંસી અઠ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા ત્રણ વાર અલીભાઈ ત્રણ નેવું
પંચ્યાસી.
ત્રણસો ને નેવુંમાં ગઈ ગાઈસ.
ઠોકમ ઠોક કરતો નહીં ભાઈ.
ચાલીસ ચાલીસ રૂપિયા બલભાઈ ત્રણ ચાલીસ ચાલીસ રૂપિયા બલભાઈ ત્રણ ચાલીસ ચાલીસ રૂપિયા બલભાઈ ત્રણ ચાલીસ ચાલીસ રૂપિયા બલભાઈ ત્રણસો ચાલીસ
લાઈન આ બધું પૂરું કરવાનું છે.
ચાલીસ
જૂના પૂરું કરવાનું છે.
ચાલીસ રૂપિયા ત્રણ ચાલીસ ચાલીસ રૂપિયા બલભાઈ ત્રણસો ચાલીસ ચાલીસ રૂપિયા બલભાઈ ત્રણ ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ ઉડતાલીસ રૂપિયા અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા ત્રણ વાર પીબી ત્રણ છપ્પન.
ત્રણસો ને છપ્પનમાં ગઈ.
પીબી પીબી ત્રણસો છપ્પન. પચીસ રૂપિયા છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા ત્રણ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ ઉડતાલીસ રૂપિયા અડતાલીસ ઓગણપચાસ પચાસ બાર પચાસ પચાસ રૂપિયા ત્રણ પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ પંચાવન રૂપિયા ત્રણ પંચાવન પંચાવન
એક મિનિટ, એક મિનિટ સાહેબ. એક લઈ લો. એક મિનિટ, હજી ઉભા રહો, ઉભા રહો, હાલશે.
પંચાવન છપ્પન છપ્પન રૂપિયા બલભાઈ ત્રણ છપ્પન છપ્પન રૂપિયા ત્રણ છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા સાઠ એકાઠ એકાઠ રૂપિયા પાંસઠ ત્રણ વાર અલીભાઈ
વડુ કાકા, સારું છે.
ત્રણસો ને ત્રણસો બાસઠ.
એકાવન રૂપિયા ત્રણસો એકાવન એકાવન રૂપિયા બલભાઈ ત્રણ એકાવન એકાવન રૂપિયા ત્રણસો એકાવન એકાવન રૂપિયા બલભાઈ ત્રણ એકાવન એકાવન બાવન બાવન રૂપિયા બલભાઈ ત્રણ બાવન બાવન રૂપિયા ત્રણસો પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા બલભાઈ ત્રણ અઠાવન અઠાવન રૂપિયા અઠાવન ઓગણસાઠ સાઠ એકા બાસઠ બાસઠ રૂપિયા બલભાઈ ત્રણ બાસઠ બાસઠ રૂપિયા બલભાઈ ત્રણ બાસઠ
એકસો એકવીસ ઉપર હો, ઉપર ઉપર હો ભાઈ. લઈ લેને, લેવું હોય તો ટોપ છે.
ત્રેસઠ રૂપિયા ત્રણ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બલભાઈ ચોસઠ ચોસઠ રૂપિયા ત્રણ ચોસઠ પાંચ પાંચ રૂપિયા ત્રણ પાંચ ત્રણ વાર અલીભાઈ
ત્રણસો બાસઠમાં ગઈ ભાઈ.
હા બોલો. બસો ને એસી એસી ત્રણસો તેર તેર રૂપિયા બલભાઈ ત્રણસો તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા ત્રણસો સત્તર સત્તર રૂપિયા ત્રણ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બલભાઈ ત્રણ બાવીસ બાવીસ રૂપિયા ત્રણ બાવીસ બે બાવીસ છે ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા ત્રણસો સત્યાવીસ
હા, એમ હજી તો ભરતાભાઈ આખા બાકી. ભરતભાઈ,
ઉપર છે હો.
અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા
ભરતભાઈ,
ત્રણસો એકત્રીસ.
ત્રણ વાર રિયા
ત્રણસો ને એકત્રીસ રૂપિયા.
ત્રણસો એકત્રીસ.
હાલો ભાઈ, આવો.
બસો પચીસ પચીસ રૂપિયા બલભાઈ બસો પચીસ પચીસ રૂપિયા બલભાઈ બે પચીસ પચીસ રૂપિયા બસો પચીસ પચીસ રૂપિયા બલભાઈ બે પચીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બે છવ્વીસ અઠ્યાવીસ ઓગણત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા બસો બાવન
એ ભાઈ રિયાન, હિરણભાઈ, થેલી જોઈ લેજો ભાઈ, થેલી જોઈ લેજો
બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા ત્રેપન ચોપન અઠાવન અઠ્યાવીસ બાર ચોપન
ભાઈ. ઓકે, આયા આયા.
નો બોલે હવે સિત્તેર ત્રણ વાર કેવો છે
એક એકાવન ઠેલી.
એસી રૂપિયા ત્રણ એસી એસી રૂપિયા બલભાઈ ત્રણસો એસી એસી રૂપિયા બલભાઈ ત્રણ એસી
અહીંયા જો બોલે.
એસી રૂપિયા ત્રણ એસી એસી રૂપિયા બલભાઈ ત્રણસો એસી.
હાલો ભાઈ, હાલો. એકો એકાવન નાખોની ભાઈ સોદરી. ગમે ત્યાંથી લાવે ભાઈ.
એસી રૂપિયા થઈ ગયું.
હાલે ભાઈ એકાવન મૂકો ને ભાઈ, એકાવન.
એસી રૂપિયા ત્રણસો એસી એસી રૂપિયા એસી રૂપિયા ત્રણ એસી એસી રૂપિયા બોલભાઈ ત્રણસો એસી એસી રૂપિયા ત્રણ એસી એકાશી એકાશી રૂપિયા ત્રણ એકાશી એકાશી રૂપિયા ત્રણ
સારું છે ભાઈ ચૌધરી, ઉભા રહેજો ભાઈ.
બાકી બાકી
એકાશી બાસી બાસી રૂપિયા બોલભાઈ ત્રણ બાસી બાસી રૂપિયા ત્રણ બાસી બાસી રૂપિયા ત્રાસી ચોરા પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા ત્રણ છ્યાસી છ્યાસી
એક મિનિટ થેલી લાવો, એક મિનિટ થેલી લાવો.
ત્રાણું રૂપિયા ત્રણસો ત્રાણું ત્રાણું રૂપિયા બોલભાઈ ત્રણ ત્રાણું ત્રાણું. હાલો
ચાલો ભાઈ, આટલી લો.
હા હા
એકસો ચાર, એકસો ચાર,
ચોરાણું પંચાણું પંચાણું રૂપિયા ત્રણ પંચાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા બલભાઈ ત્રણસો ચારસો ચારસો એક એક રૂપિયા બલભાઈ ચારસો એક ચાર રૂપિયા ચારસો ચાર ચાર રૂપિયા બલભાઈ પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા ચારસો અગિયાર અગિયાર રૂપિયા બલભાઈ ચાર અગિયાર અગિયાર બાર બાર રૂપિયા ચારસો બાર બાર રૂપિયા બલભાઈ ચારસો બાર.
પંચાણું, નવ્વાણું, નવ્વાણું, ચારસો ને એક, ચારસો ને ચાર,
તમારે હાલશે જ બોલાય તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા ચારસો અઢાર
તેર, તેર, પંદર, પંદર, બોલે બોલે બોલે
ઓગણીસ
બે બોલે.
ઓગણીસ અલીભાઈ ઓગણીસ.
અલીભાઈ નો રૂપિયો કેટલો ભાઈ રે?
ચારસો ને ઓગણીસ,
હા હા એકાશી રૂપિયા બસો એકાશી એકાશી રૂપિયા કોણ બોલ્યું? બાસી
ચારસો એક્યાસી માં ગઈ.
સાઠ રૂપિયા ત્રણસો સાઠ આઠ રૂપિયા બલભાઈ ત્રણસો સાઠ આઠ રૂપિયા બલભાઈ ત્રણસો સાઠ આઠ રૂપિયા ત્રણસો સાઠ આઠ રૂપિયા બલભાઈ એકસઠ એકસઠ રૂપિયા બલભાઈ ત્રણ એકસઠ પાંચ તેર સો પાંચ સાત અડસઠ સિત્તેર એકોતેર બોતેર અડસઠ ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ત્રણસો ઓગણએંસી એંસી એકાશી બાસી ત્રાસી ચોરા પંચ્યાસી પંચ્યાસી છાણું ત્રણ વાર રિયાન ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા બલભાઈ
આ બાહઠ થેલી જો લખાઈ ગયું. બાસઠ થેલી છે. એક મિનિટ ઉભા રહો. એક મિનિટ ઉભા રહો, ઉભા રહો. એક ત્રણ તાણું રિયાન.
ત્રણસો
ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ નવ અગિયાર બાર અઢાર ઓગણીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણ બેતાલીસ બેતાલીસ રૂપિયા બલભાઈ ત્રણસો બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણસો બેતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા ત્રણ છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન પચાસ પંચાવન છપ્પન છપ્પન રૂપિયા સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ત્રણ ઓગણસાઠ એને નીકળે નહીં
એ ભાઈ એમ હું કામ કરો તમે યાર? સારું છે. હાલો ભાઈ, હાલો ભાઈ, અહીંયા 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 એની ઈચ્છા છે, એની ઈચ્છા છે.
ત્રણસો સાઠ રાજુ
આ પાછળ નહીં કાળુભાઈ જોઈ લ્યો.
એકવીસ રૂપિયા ત્રણ એકવીસ એકવીસ રૂપિયા બલભાઈ ત્રણસો એકવીસ એકવીસ રૂપિયા ત્રણ એકવીસ એકવીસ રૂપિયા બલભાઈ હા એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ બેતાલીસ ચુમ્માલીસ બાપુ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ આઠ એકસઠ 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 બાર બાર રૂપિયા બલભાઈ ત્રેસઠ ચોસઠ પાંચ પાંચ રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બલભાઈ ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર
હા જો હાલ. અરે બોલ ને હાલ. નાખો નાખો રૂપિયા હાલો.
મેહુલભાઈ ત્રણ વાર રિયાન ત્રણસો અગિયાર
અરે ચોવીસ છે ભાઈ, ચોવીસ છે લે.
ત્રણસો ને અગિયાર અગિયાર રૂપિયા બલભાઈ બાર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણ બત્રીસ બત્રીસ રૂપિયા બલભાઈ ત્રણસો તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા ત્રણ પચાસ ત્રણ વાર પીબી ત્રણસો ચાલીસ ચાલીસ.